નમસ્કાર, હું છું આપની સાથે ગ્લોબલ એસ્ટ્રોગુરુ ડૉક્ટર પંકજ નાગર. અંકશાસ્ત્રની આજે વાત કરીએ. ગ્રહશાસ્ત્ર જેટલું બળવાન શાસ્ત્ર અંકશાસ્ત્ર પણ છે. લાઈફ પાથ નંબરના આધારે તમારે શું કરવું જોઈએ એની વાત કરું. ધારો કે એક જાતકની ડેટ ઓફ બર્થ સોળ ચાર ઓગણીસો ચોપન છે, તો એનો લાઈફ પાથ નંબર આખી બર્થ ડેટનું ટોટલ ત્રણ થાય. આવો વાત કરીએ. જો આપ અંક એક સૂર્યની અસર હેઠળ આવતા હોવ તો આપે જમણા કાંડા ઉપર કેસરી રંગનો દોરો રવિવારે ધારણ કરવો જોઈએ. અંક બે ચંદ્રની અસર હેઠળ સોમવારે જમણા કાંડા ઉપર આપે શ્વેત દોરો ધારણ કરવો જોઈએ. અંક ત્રણ ગુરુની અસર હેઠળ ગુરુવારે જમણા કાંડા ઉપર પીળા રંગનો દોરો ધારણ કરવો જોઈએ. અંક ચાર રાહુનો અંક છે, કાળા રંગનો દોરો જમણા હાથ ઉપર બુધવારે ધારણ કરવો જોઈએ. અંક પાંચ બુધનો અંક છે, બુધવારે જ લીલા રંગનો દોરો આપે જમણા કાંડામાં ધારણ કરવો જોઈએ. અંક છ ઐશ્વર્યનો અંક છે, શુક્રનો અંક છે. શુક્ર વગર કોણ રહી શકે? જમણા હાથના કાંડા ઉપર શુક્રવારે ગુલાબી રંગનો દોરો ધારણ કરવો જોઈએ. અંક સાત નેપચ્યુનનો અંક છે વેસ્ટર્ન એસ્ટ્રોલોજી મુજબ. પર્પલ રંગનો દોરો શનિવારે જમણા હાથના કાંડા ઉપર ધારણ કરવો જોઈએ. અંક આઠ શનિનો અંક છે. સીધી સરળ વાત છે, વાદળી રંગનો દોરો આપે શનિવારે જમણા હાથના કાંડા ઉપર ધારણ કરવો જોઈએ. અંક નવ ધાર્મિક અંક છે, મંગળનો અંક છે. મંગળવારે લાલ રંગનો દોરો આપે જમણા હાથના કાંડા ઉપર ધારણ કરવો જોઈએ. અહીં જણાવેલા ઉપાય કરવાથી અંકશાસ્ત્રની આપણને પોઝિટિવ અસર મળશે અને જીવનના તમામે તમામ ફિલ્ડની અંદર તમને સફળતા મળશે. મળીએ, નમસ્કાર.